મહીસાગરના લુણાવાડામાં ફરી સામે આવ્યો રખડતા ઢોરનો આતંક. લુણાવાડામાં વાસિયા તળાવ વિસ્તારમાં બાખડ્યા સાંઢ. મુખ્ય માર્ગ પર સાંઢની લડાઈથી અફરાતફરીનો માહોલ સર્જાયો. લુણાવાડામાં વાસિયા તળાવ વિસ્તારમાં બે સાંઢ બાખડ્યા. આપ દ્રશ્યો પણ જોઈ રહ્યા છો, જેના કારણે આસપાસ અફરાતફરીનો માહોલ સર્જાયો, લોકોમાં પણ ભયનો માહોલ સર્જાયો. મહત્વનું છે, રખડતા ઢોરના કારણે અનેક અકસ્માતો બને છે, ઘણા લોકો ઈજાગ્રસ્ત બનતા હોય છે અને ત્યાંના સ્થાનિકોમાં પણ પ્રશાસન સામે રોષ ફાટી નીકળ્યો છે. આ તરફ બોટાદમાં બિસ્માર રસ્તા મુદ્દે અહેવાલની ધારદાર અસર જોવા મળી છે. રેલવે અંડરબ્રિજમાં ખાડાનું પ્રશાસને શરૂ કર્યું સમારકામ. અહેવાલના 24 કલાકમાં જ ખાડાનું સમારકામ શરૂ કરવામાં આવ્યું છે. બોટાદમાં બિસ્માર રસ્તા મુદ્દે ABP Asmita અહેવાલ દર્શાવ્યો હતો, જેની ધારદાર અસર નજરે પડી. રેલવે અંડરબ્રિજમાં ખાડાનું પ્રશાસને સમારકામ શરૂ કર્યું. આપ દ્રશ્યો જોઈ રહ્યા છો, જ્યારે અહેવાલ પ્રસારિત કર્યો તે સમયે આ ખાડો હતો. લોકોને, વાહન ચાલકોને પારાવાર મુશ્કેલી થઈ હતી અને આ અહેવાલ પ્રસારિત થયાના માત્ર ને માત્ર 24 કલાકમાં ખાડાનું સમારકામ શરૂ કરવામાં આવ્યું છે.